નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે જ્ઞાન સહાયક હોય કે ફિક્સ પગાર કરીને મૂળ અસરથી નાબૂદ કરી પૂરા પગાર ભરતી કરવા બાબતે લેટેસ્ટ અપડેટ આવી રહી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે અવશ્ય તે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, કેમ કે તમને હરેક માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને, તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા છેલ્લે કેટલાક સમય જૂની પેન્શન યોજના ઓપીએસ સહિતના પડતા પ્રશ્નો માટે આંદોલન છતાં કોઈ નિરાકરણ ન આવતા, જે મિત્રો આવતીકાલ રાજ્યના સેંકડો નિરાકરણ ન આવતા આવતીકાલ સેંકડો કર્મચારી સચિવાલય ખાતે હલ્લાબોલ કરી સીધા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વ્યક્તિગત આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ મોરચા જાહેર કર્યો છે. ઓપીએસ ઉપરાંત ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરી પૂરા પગારથી જે છે મિત્રો પૂરા પગારથી પૂરા પગાર યોજના મૂળ અસર દૂર કરી પૂરા પગારથી મોરચો કરવામાં આવશે કરવામાં આવશે મિત્રો મોરચો. ત્યારબાદ એમ જણાવ્યું છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત સરકાર દ્વારા એપ્રિલ બે હજાર પાંચથી નેશનલ પેન્શન સ્કીમ એનપીએસ લાગુ કરાઈ છે. તેમાં પહેલાંની જેમ આજીવન મળતું પેન્શન બંધ કરાયું છે અને તેવી નવી સ્કીમમાં જે રકમ મળે છે તે અનિશ્ચિત, તે મિત્રો જે અનિશ્ચિત છે અને અનિશ્ચિત અને ઓછા મળતી હોય એ નિવૃત્ત પછી જીવન નિર્વાહમાં મુશ્કેલ બને છે. તે સાથે સરકાર હાલ જ્ઞાન સહાયક, ફિક્સ પગાર, કરાર આધારિત ફિક્સ પે વગેરે મૂળ અસરથી નાબૂદ કરી પૂરા પગારથી ભરતી કરવાનો મુખ્ય માર્ગ છે, જેનો ઉકેલ બાકી સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં વિધાનસભાની વિધાનસભાની ફિક્સ પગાર, કરાર આધારિત ફિક્સ પગારમાં જે છે મિત્રો બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી સમારંભ અને પૂર્વ પાંચ મંત્રીની સમિતિ સાથે કર્મચારી મંડળ અને પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા વચન વચન જે વચન લેવામાં આવ્યું હતું, પરંતુ તે પૂરું ન થયું હતું મિત્રો. તેના માટે આ લડત અહીં જોવા મળી રહી છે. તમે ખ્યાલ છે જ્ઞાન સહાયક હોય કે ફિક્સ પગાર હોય, કરાર આધારિત ફિક્સ પગાર વગેરે મૂળ અસર નાબૂદ કરી લેટેસ્ટ જે મુખ્યમંત્રી વિધાનસભાની તે જોવામાં આવશે. આ હતી મિત્રો આજની લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ મળ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching the video. Jai Hind, Jai Bharat.